સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
સ્વાગત છે મિત્રો આપ સર્વેનું bhakti sandhya YouTube channel પર. મિત્રો, શંખ ઘરમાં કઈ રીતે રાખ્યો છે તે નક્કી કરે છે કે તમારા ઘરના વાતાવરણ કેવું રહેશે, તમારી સાથે લક્ષ્મીજીનો વાસ રહેશે કે નહીં. ક્યાંક એ શંખ તો નથી જે તમારા ઘરના વિનાશનું કારણ બન્યું છે, આર્થિક નુકસાનનું કારણ છે કે પરેશાનીઓનું કારણ છે. કારણ કે શંખ એવો છે કે તે ત્રણ દેવતાઓને પ્રભાવિત કરે છે. જોવામાં આવે તો તેમાં ત્રણેય દેવતાઓનો પ્રભાવ હોય છે. આજે આપણે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે શંખને તમારે તમારા ઘરમાં કેવી રીતે રાખવો જોઈએ, તેમાં કંઈક ભરવું જોઈએ કે નહીં અને તે ત્રણેય દેવતાઓ પર કેવી રીતે અસર કરે છે. સાથે જ આપણે જાણીશું કે તમારા ઘરના વાતાવરણને કે ધનલક્ષ્મીને કેવી રીતે અસર કરે છે. મિત્રો, આ બધું જ આપણે આજના વિડીયોમાં વિસ્તૃત રીતે સમજીશું. એ પહેલાં મિત્રો, આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપ પણ અમારા bhakti sandhya પરિવારમાં જોડાઈ જાઓ અને કમેન્ટ બોક્સમાં લખો જય શિવશંકર, જય ચંદ્રદેવ. ભગવાન શંકર અને ભગવાન ચંદ્રદેવનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. ધન્યવાદ. શંખની ઉપરની સપાટી કેલ્શિયમથી બનેલી હોય છે અને સફેદ રંગની હોય છે, એટલે તેને ચંદ્રમાની ઉપમા પણ આપવામાં આવે છે. શંખનો અંદરનો ભાગ કે જે ખોખલો હોય છે, જે ખાલી રહે છે અને જેમાં હવા જાય આવે છે, તે બુધનો પ્રતીક છે. અને જ્યારે તમે શંખ વગાડો છો ત્યારે જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તે મંગળ છે. આ રીતે શંખમાં ત્રણેય દેવતાઓનો વસવાટ હોય છે, ચંદ્ર, બુધ અને મંગળ. અને એ ત્રણેય દેવતાઓના પ્રભાવથી તેમાં ધ્વનિ ઉત્પન્ન થાય છે. આ ત્રણેય દેવતાઓ તમારા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
તેથી શંખ પણ તમારા જીવનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, તમે શંખ કેવી રીતે રાખો છો, ઘરના મંદિરમાં કેવી રીતે મૂકો છો, તે પણ તમારા જીવન પર અસર કરે છે. મોટા ભાગના હિન્દુ ઘરોમાં શંખ જરૂરથી હોય છે. કોઈ ઘરમાં નાનો શંખ હોય છે તો કોઈ ઘરમાં શંખ મોટો હોય છે, પણ શંખ હોય છે જરૂરથી. પણ પ્રશ્ન એ છે કે તેને રાખવાની વિધિ શું હોવી જોઈએ? ઘરના મંદિરમાં શંખને હંમેશા સીધો જ રાખવો જોઈએ. ઘણા લોકો ખોટી રીતે શંખને એ રીતે મૂકે છે કે જેમાં તેનો ખોખલો ભાગ નીચે તરફ હોય છે. તેઓ એમ માને છે કે તેમણે તેને સીધું રાખ્યું છે, પણ એ રીત ખોટી છે. શંખને ક્યારેય સીધી સપાટી પર સીધો મૂકવો ન જોઈએ. તેનો ખોખલો ભાગ ઉપર હોવો જોઈએ અને શંખને નીચે કોઈ પાત્રમાં કે સ્ટેન્ડમાં મૂકવો જોઈએ. પાત્ર તાંબાનું કે પિત્તળનું હોય તો સારું ગણાય છે. તેના ઉપર એટલે કે શંખને ખાલી ભાગ ઉપર રહે એ રીતે પાત્રમાં મૂકી રાખવો. હવે બીજી વાત, જ્યારે તમે તેને ઘરના મંદિરમાં રાખો છો તો શંખનું મોં એટલે કે અગ્રભાગ, જેને આપણે ચોચ કહીશું, તે ભગવાનની પ્રતિમાની તરફ હોવો જોઈએ અને બીજી બાજુ ફૂંક મારવાનો ભાગ તમારા તરફ હોવો જોઈએ. આ શ્રેષ્ઠ રીત છે. અને હા મિત્રો, ઘણા લોકો જાણતા હશે કે શંખ બે પ્રકારના હોય છે, એક પૂજા માટે અને એક વગાડવા માટે. ઘણા લોકો એક જ શંખને વગાડે છે અને તે જ પૂજામાં પણ વાપરે છે. એવું કરવું યોગ્ય નથી. જે શંખને તમે તમારા મોઢાથી વગાડો છો એ શંખને પૂજામાં ઉપયોગ ન કરો અને જે શંખ તમે નિયમિત રીતે વગાડો છો ઉપર જણાવ્યા પ્રમાણે રાખો અને તેના ખોખલા ભાગમાં તમે પાણી ભરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તે શંખને અલગથી રાખો. વહાલા મિત્રો, શંખની ચોચ હંમેશા ભગવાનની પ્રતિમાની તરફ રાખવી જોઈએ અને તેનો વગાડવાનો ભાગ તમારી તરફ હોવો જોઈએ. હવે આપણે વાત કરીએ કે શંખમાં શું ભરવું જોઈએ. જ્યાં સુધી શંખનો સંબંધ છે તે બે પ્રકારના હોય છે, એક તો વગાડવા માટેનો શંખ અને નંબર બે પૂજા માટેનો શંખ. નંબર એક, વગાડવા માટેનો શંખ. જો તમે જે શંખને નિયમિત રીતે વગાડો છો તો એમાં પાણી ભરીને રાખો અને એ પાણીનો ઉપયોગ તમે પછીના દિવસે કરી શકો છો. તે કેવી રીતે? તો મિત્રો, આ પાણી તમે તમારા ઘરના મંદિરમાં છાંટો, ભગવાનની પ્રતિમાઓ પર નહીં પણ મંદિરની આસપાસ છાંટો. આ રીતે શંખનું પાવન પાણી પણ ઉપયોગી થશે.
નંબર બે, પૂજા માટેનો શંખ. પૂજા માટેના શંખમાં તમે પાણી ન ભરો. પૂજા માટેના શંખમાં તમારે ચોખા એટલે કે અક્ષત ભરી દેવા. સાથે સાથે તમે તેમાં એક રૂપિયાનો સિક્કો અથવા તો ચાંદીનો સિક્કો મૂકો, જે પણ તમારા પાસે હોય એ સિક્કો ચોખામાં મૂકી તમે આ પૂજાર્થ શંખને ધર્મપૂર્વક રાખો. મિત્રો, આપણે ફરીથી એકવાર રિપીટ કરી લઈએ. નંબર એક, વગાડવા માટેના શંખમાં પાણી ભરો. નંબર બે, પૂજા માટેના શંખમાં ચોખા અને સિક્કો ભરો. નંબર ત્રણ, બંને શંખ અલગ અલગ રીતે રાખો. નંબર ચાર, બંને શંખને પાત્ર ઉપર રાખો, સીધા જમીન ઉપર ન રાખો. તો મિત્રો, આ વિધિ પ્રમાણે તમે તમારા ઘરના મંદિરમાં શંખને રાખશો તો ચોક્કસ સો ટકા લાભ થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી તે લોકો પણ સાચી રીતથી શંખની સ્થાપના ઘરના મંદિરમાં કરી શકે અને ભૂલોથી બચી શકે. શાસ્ત્રોમાં જે વિધિઓ વર્ણવવામાં આવી છે તે જાણકારી અમે આપને આપવાનો એક પૂર્ણ પ્રયાસ કર્યો છે. આ જાણકારી શાસ્ત્રોને આધારિત છે. અમે કંઈ પણ કલ્પિત રીતે નથી જણાવતા. જે પુરાણોમાં લખેલું છે તે જ કહીએ છીએ. તમારા જીવનમાં અનુકૂળ પરિવર્તન આવશે, સારા અવસર મળશે અને લાભ મળશે. તો મિત્રો, મહાદેવ આપ અને આપના પરિવારની રક્ષા કરે અને ધન, ધાન્ય અને આરોગ્યથી ભરપૂર રાખે તેવી મહાદેવના શ્રી ચરણોમાં પ્રાર્થના. ભગવાન સૌનું કલ્યાણ કરે. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. ધન્યવાદ.